એક વખત એક વ્યક્તિએ કંપનીને જાણ કર્યા વગર કંપનીમાં રજા રાખી દીધી. હવે જે કંપનીનો માલિક હતો ને એણે એવું વિચાર્યું કે આ વ્યક્તિનો પગાર વધારો કરી દઈએ ને તો એ રજા પાડવાનું બંધ કરી દે. એટલે એને જાણ કર્યા વગર એનો પગાર વધારો કરી દીધો. જ્યારે પગાર થયો ને ત્યારે એને વધારાના પૈસા આપવામાં આવ્યા, પણ એ વ્યક્તિ કંઈ બોલ્યો નહીં અને પૈસા લઈ અને જતો રહ્યો. થોડા દિવસ થયા, ફરી પાછી એણે રજા પાડી. એટલે એનો માલિક હતો ને એને થયું કે આને પગાર વધારો આપવાથી કોઈ ફાયદો થવાનો નથી, એના કરતાં એને જે જૂનો પગાર હતો ને એ જ આપી દેવો જોઈએ. આવું વિચારીને એને પગાર ઘટાડી દીધો. જ્યારે પેલો વ્યક્તિ ફરી વખત પગાર લેવા આવ્યો ને ત્યારે એને ઓછા રૂપિયા આપવામાં આવ્યા. આ વખતે પણ પેલો વ્યક્તિ કંઈ પણ બોલ્યા વગર પૈસા લઈ અને ત્યાંથી જતો હતો. એટલે એને શેઠે કીધું કે આ પહેલાં મેં તારો પગાર વધારો કરી દીધો ત્યારે પણ તું કંઈ ન બોલ્યો, અત્યારે તારો પગાર ઘટાડી નાખ્યો છે તો પણ તું કંઈ બોલતો નથી, આવું કેમ? એટલે પેલો વ્યક્તિ હતો ને એણે કીધું કે જ્યારે મેં પહેલી વખત રજા પાડી ને ત્યારે મારા ઘરે એક બાળકનો જન્મ થયો હતો, એટલે હું સમજી ગયો કે જે પગાર વધારો થયો એ ઉપરવાળાએ એની સારી પરવરિશ માટે રૂપિયાની વ્યવસ્થા કરી દીધી છે. હમણાં થોડા દિવસ પહેલાં મેં બીજી વખત રજા પાડી ત્યારે મારા પિતાનું અવસાન થયું. તમે પગાર ઘટાડી દીધો એટલે હું સમજી ગયો કે મારા પિતા પોતાના ભાગ્યના પૈસા પોતાની સાથે લઈ અને જતા રહ્યા છે. હવે બધા પૈસાની વ્યવસ્થા ઉપરવાળો જ કરતો હોય ત્યારે મારે ખોટું ટેન્શન લેવાની શું જરૂર છે?